તો બીજી બાજુ ધોરાજી તાલુકાના તોરણિયા ગામમાં ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. જેતપુર ડાઈંગ ઉદ્યોગની પાઇપલાઇનનો ખેડૂતો દ્વારા ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે. પાઇપલાઇન દરિયા સુધી પહોંચે તે પહેલા જ ખેડૂતોએ વિરોધના મંડાણ કર્યા છે.
જેતપુર ડાઈંગ ઉદ્યોગના કેમિકલયુક્ત પાણીના નિકાલ માટે પોરબંદરના દરિયા સુધી પહોંચતી પાઇપલાઇન સામે વિરોધના સૂર ઉઠ્યા છે. આ પાઇપલાઇન ધોરાજીના તોરણિયા ગામે ખેડૂતોની જમીનમાંથી પસાર કરવામાં આવી રહી છે, જેથી ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો છે. જેસીબી સહિતના સાધનો ખેતરોમાં પહોંચતા ખેડૂતોએ તીવ્ર વિરોધ નોંધાવ્યો, જેમાં મહિલાઓએ પણ જેસીબીના પાવડામાં બેસી કામગીરી રોકવાનો પ્રયાસ કર્યો.
વર્ષોથી આ ઉબેણમાં આ પાણી આવે છે કેમિકલ્સનું, પાટગામ બાવા પીપળિયાનું ફિલ્ટરનું. હવે ત્યાં ફિલ્ટર થતું જ નથી.
સીધું જ કાઢી લે.
જે આજ વર્ષોથી આ ઉદ્યોગ હાલે છે, મને તો એવું લાગે છે કે આમાં ભાઈ રાજકારણી માણસો રોટલા શેકે, એને નથી ખબર પડતી અધિકારીને કે આ નથી હાલતું જ ન હકાય એમ, ખેડૂતને નુકસાન જ થાય છે. રાજકારણીને કહું છું મીડિયમના મીડિયાના માધ્યમથી અને અધિકારીને કહું છું કે આ તમને નથી દેખાતું ભાઈ ઉબેણનું પાણી?
જેતપુરના ડાઈંગ ઉદ્યોગનું દૂષિત પાણી પોરબંદરના દરિયામાં ઠાલવવા માટે આ પાઇપલાઇન નાખવામાં આવી રહી છે. ખેડૂતોનો આક્ષેપ છે કે આ પાઇપલાઇનથી તેમની જમીનને નુકસાન થશે. તેમનું કહેવું છે કે ઉમેણ ડેમને કેમિકલયુક્ત બનાવી દેવાયો અને હવે ખેતરોને બરબાદ કરવાનો વારો છે. આવી બેદરકારી સામે ખેડૂતો લાલઘૂમ થયા છે.
આજ વીસ વર્ષથી આ ઉબેણ નદીને કાંઠે મારું ખેતર આવે છે. આ ખેતરમાં વીસ વર્ષથી કેમિકલ યુક્ત પાણી આવે છે. આ પાણીની રજૂઆતો અમે ઉપર સુધી ઘણી કરવામાં આવી, ધારાસભ્ય, સંસદ સભ્ય તથા અધિકારીઓને. આજ સુધી અમને કોઈ લોકોએ જવાબ આપ્યો નથી અને બંધ થઈ જાય બંધ થઈ જાય એમ કરે છે. અમારા ભૂસ્તર હાઉસ ચંદાઈ ગયા છે. અમે આ મજબૂરીને કારણે આ કેમિકલનું પાણી કેરાળા ડેમમાંથી લઈને અમે અમારું પિત્ત કરી છે. આ પિત્તને કારણે અમારી જમીન હાવ એટલે હાવ બંજર બની ગઈ છે. આજ સુધી કોઈ અધિકારી કે એસોસિએશન વાળા એમ કહે છે કે અમારું પાણી તો સારું છે. એટલે ભાઈ સારું હોય તો તમે તમારે ન્યા રાખી દો ને, આ નદીમાં હું કામે છોડો છો?
ખેડૂતોના ખેતરમાંથી પસાર થતી આ પાઇપલાઇનથી પાકને નુકસાન થવાની ભીતિ છે. ખેડૂતોના આ પ્રશ્ને ઉજાગર કરવા જ્યારે મીડિયા ઘટના સ્થળે પહોંચ્યું ત્યારે જેતપુર ડાઈંગ ઉદ્યોગના મળતિયાઓએ મીડિયાને કવરેજ કરતા રોકવાના પ્રયાસ કર્યા. આ ઉપરાંત ખેડૂતોને દબાવવા માટે અંગત માણસો પણ સ્થળ પર પહોંચ્યા હતા.
અહીંયા બીજું ત્રીજું ખેતર મારું આવે છે, બરાબર. ભાણાનો બાજરો હોય કે બાજરો વાઢ નાખ્યો અને બાપનો બાજરો વાઢ નાખે, પછી આ લાઈન જાય એમાં આ કાલ હટશે તો આજે મોબાઈલમાં પાણી જાય એમ ખેતરમાં બધાને પાણી જાય, તેથી શું કરું ખેડૂત? હે, હા, ભૂંગળા તો કઈ જિંદગી ભર હાલવા નથી, હળી જ જવાના બધા.
આજે શું વિરોધ હતો તમારો?
આજ બસ આજ અહીંથી બંધ કરવાનું, ખેતરમાં નહીં જવા દેવાનું.
આ ઘટનાએ સરકાર અને ઉદ્યોગોની નીતિઓ પર સવાલ ઊભા કર્યા. ખેડૂતોની જમીન અને જીવનની અવગણના કરી અને નાખવામાં આવતી આ પાઇપલાઇન સામે વિરોધ વધુ તીવ્ર બની રહ્યો છે. જો આ મામલે તાત્કાલિક પગલાં નહીં લેવાય તો ખેડૂતોનું આંદોલન વધુ ઉગ્ર બનવાની શક્યતા છે. Ashish Mehta, G S T V, Jetpur.